ભાજપે ભાજપ અહીંયા લોકપ્રિય નથી ભાજપની સામે મજબૂત વિકલ્પ નહોતો ભાજપે અહીંયા એવો થિયરી અપનાવી કે ગમે તેવાના મંત્રીને મુખ્યમંત્રી બનાવી દીધા પણ સરકાર અધિકારીઓ ચલાવે બાબુઓ ચલાવે દિલ્હીથી ચલાવે પણ એણે બીજી સ્ટ્રેટેજી એ અપનાવી કે સામે એવો મજબૂત વિપક્ષ ચહેરો જ ન રહેવા દેવાનો કે જે વિપક્ષ ચહેરો ન હોય તો આ બધી સ્થિતિઓમાં આપણે ઈ ઈ જંગ જંગપોતે જીતી જાય એટલે એમણે શું કર્યું કોંગ્રેસના ધારાસભ્યોને રાજીનામા અપાવતા હતા કોંગ્રેસ છે સ્ટ્રેટેજીમાં ફેલ જતી હતી રાજીનામા આપે એટલે તરત જ કોંગ્રેસ વાળા છે એ ભાજપમાં જાય ભાજપ જીતી જાય જાય આમ આદમી પાર્ટી એવી છાપ ઉભી કરવા ભાજપે કર્યો અમે તૈયારી કરી બે હાજર બાવીસ પછી આ પહેલી ચૂંટણી હતી અમે નક્કી કર્યું ગમે ત્યારે ચૂંટણી આવે વિસાવદન આપણે પરચો બતાડવાનો છે કે આમ આદમી પાર્ટી કોંગ્રેસ જેવી નથી અને આ આ લોકો છે એ પોતાના બળ ઉપર નહીં આમ આદમીના ઝાડુ ઉપર જીત્યા છે દોઢ વર્ષ સુધી ચૂંટણી ના આવવા દીધી ચૂંટણી આવી સ્ટ્રેટેજી બનાવી છ હજાર થી ચૂંટણી જીત્યા હતા બે હજાર બાવીસ માં અઢાર હજાર થી જીત્યા એટલે મેસેજ એવો ગયો કે ભાઈ આમ આદમી પાર્ટી જરાવી શકે એમ છે ભાજપ હારવાને લાયક છે અને ભ્રષ્ટાચારીઓને જો ની સામે લડી શકે એમ છે તો આમ આદમી પાર્ટીના સૈનિકો લડી શકે એમ છે હું લાખો કાર્યકર્તાઓને અભિનંદન આપું છું તેને લોહી રડી દીધું અને મને એ વાતનો આનંદ છે કે એકે હજાર જેવું કામ કરી અને આ કાર્યકર્તાઓએ બતાવી દીધું કે ભાજપની સામે મારા કાર્યકર્તા કાર્યકર્તા પાસે નથી નાણાં નથી કોઈ મુખ્યમંત્રીના દીકરાઓ નથી એમની પાસે કોઈ મોટું બેકઅપ સાહેબ દસ રૂપિયા ખર્ચીને કામ કરે છે એટલે ગુજરાતની જનતા માટે લડવા નીકળેલા આ યોદ્ધાઓ છે એ યોદ્ધાઓને હું નતમત નતમસ્તકવંદન કરું છું અને બીજી વસ્તુ એ છે કે એક મેસેજ એવો ગયો કે સાત કરોડ નાગરિકો ભાજપ ત્રાઈમામ પોકારી ગયા છે કોઈ બોલી નહોતું શકતું કોઈ એને હરાવી નહોતું શકતું એટલે બીજા ચૂપ બેઠા હતા એટલે સાતે સાત કરોડ જે ભાજપની સિસ્ટમથી ત્રસ્ત છે એ લોકોમાં ઉમંગ છે ને એટલે આ ઘરે ઘરે અત્યારે ઉજવણી થઈ રહી છે ઈશુદાન આખા ગુજરાતનો અવાજ ગોપાલ ઇટાલિયા શું વિધાનસભામાં બનશે બિલકુલ બનશે દુખો અમે બધા જ્યારે બાવીસમાં હારી ગયા સ્વાભાવિક છે નવા નવા હતા આખા ગુજરાતની જવાબદારી હતી સામે ધુરંધરો હતા સાંસદો હતા મંત્રીઓ હતા મુખ્યમંત્રીઓ હતા મુખ્યમંત્રી દીકરાઓ હતા પ્રધાનમંત્રી હતા છતાં અમે એટલો પરફોર્મ કર્યો કે મને સાઠ હજાર મત મળ્યા હતા ગોપાલભાઈને સાઠ હજાર મત મળ્યા હતા અને ખૂબ કોશિશ થઈ પછી બધા લોકોએ એક મજાક તરીકે લીધું હતું કે ભાઈ જુઓ આ લોકો એને ખબર નથી અમે નવયુવાનો સંઘર્ષ માટે આવ્યા છે એક ચૂંટણી શું પ્રજા માટે હજાર ચૂંટણી હાર્યા હતા અમે કોઈ સત્તા માટે નહોતા આવ્યા અમે તો પ્રજાનો અવાજ બનવા માટે આવ્યા હતા હું પત્રકારમાં હતો દતેશભાઈ ત્યારે અવાજ ઉઠાવતો જતો ન જ્ઞાતિ જોતો હતો ન જાતિ જોતો હતો ન ધર્મ જોતો જ્યાં પણ પીડિત હોય ગરીબ હોય વંચિત હોય શોષિત હોય નાનો કર્મચારી હોય એના માટે ઈશુદાનભાઈ અવાજ બનતા હતા અને બની રહેશે ગોપાલભાઈ જ્યારે આ જીત થઈ એટલે આખા ગુજરાતના ખેડૂતોની ચોપન લાખ ખેડૂતોની જીત છે આ જીત માત્ર વિસાવદરની જનતા નથી વિસાવદરની જનતાને લાખ લાખ અભિનંદન કે ગુજરાતને રસ્તો બતાવ્યો છે એટલે મજૂરો વંચિતો માલધારીઓ એક કરોડ વીસ લાખ છે ભાજપની સિસ્ટમનો ભોગ બનેલાઓની જીત છે અને એટલે ગુજરાત વિધાનસભામાં આખા ગુજરાતનો અવાજ ગોપાલભાઈ બનશે ગોપાલ રાજકારણમાં એવું કહેવાય છે કે પહેલી ચૂંટણી હારવા માટે લડાય બીજી હરાવવા માટે લડાય અને ત્રીજી જીતવા માટે લડાય આમ આદમી પાર્ટીને તમે આ ત્રણ સ્ટેપમાંથી કઈ જગ્યાએ જુઓ છો અમે બે સ્ટેપ તો જો હવે આ બે સ્ટેપમાં આમ આદમી આવી ગઈ છે બરાબર છે હવે તો અમે બે હજાર સત્યાવીસ માં ભાજપને હરાવવા હારવાનું નથી હવે તો જીતવા માટે અમે લડી રહ્યા છીએ ભાજપને હરાવે તો જનતા હરાવશે જનતાએ નક્કી કરી લીધું છે અમે તો નિમિત બનવાના છીએ અમને જનતા જીતાડવાની છે કારણ કે નિમિત્ત બનવા છે અવાજ બનવાના છે અને તો આમ આદમી પાર્ટીના નાના નાના આગેવાનો છે એ દતેશભાઈ તમે વિચાર કરો કે કેટલી મજબૂતાઈથી લડે છે યાર ભાજપની સિસ્ટમની સામે લડે છે એટલે મને પૂરો વિશ્વાસ છે કે બે હજાર જે પચીસ હતું વિસ્સા વધારી સેમિફાઈનલ હતું ફાઈનલ સત્યાવીસમાં આમ આદમી પાર્ટી દોઢસો સીટો સાથે જશે યુદાનભાઈ બહુ સારી વાત થઈ ચૂંટણી જીતવાની વાત થઈ સત્તામાં આવવાની વાત થઈ પણ સૌથી મોટો ગુજરાતમાં અત્યારે પ્રશ્ન એ છે કે જે પોલીસ રાજ છે ચૈતરભાઈની જેવી હાલત થઈ કાલે તમારા રોડ શોમાં જે દાદાગીરીઓ થઈ એવું લાગે છે કે દાદાગીરીની પાર પડી અને જનતા તમને ચૂંટશે અને તમે લોકોને વચ્ચે ચાહના મેળવીને ચૂંટાઈ શકશો કેમ કે રાજ તો સત્તાનો છે દેશભાઈ લોકશાહીમાં લોકતંત્ર બચવું એ જરૂરી છે ઈ કે સુદાનભાઈ બચે કે ન બચે કે સુદાનભાઈ ચૂંટણી લડે કે જીતે એ નથી અહીંયા આપણું જે ભારતીય બંધારણ છે એમાં લોકશાહી જે મળી છે આપણા કેટલાય શહીદ ભગતસિંહ થયા છે ત્યારે આ લોકશાહી મળી છે એને બચાવવાનું કામ અધિકારીઓનું બાબુઓનું નેતાઓનું સરકારોનું છે જ્યારે અધિકારીઓ ત્રીસ વર્ષથી ભાજપનું શાસન છે એટલે એમાં ભરતીમાં ગડબડથી આવી ગયા હોય બોગસથી આવી ગયા હોય ખોટા સર્ટિફિકેટથી આવી ગયા હોય નકલીથી આવી ગયા હોય બેફામ ભ્રષ્ટાચાર કરીને આવી ગયા હોય લાખો રૂપિયા આવીને આ બધા દલ્લા બની ગયા છે અને એ લોકોને પણ એનો ઘણા લોકો સારા છે એમને સિસ્ટમનો ભોગ બનાવી દેવામાં આવે છે એટલે ડરીને કે એટલે ચીઠીના ચાકર બની ગયા છે આવા અધિકારીઓને પણ મારી વિનંતી છે કે તમે તમારા તમે તમારી ખાખી વર્ધિ લાજ જાળવો અને બંધારણનું ધ્યાન રાખો તમારા શપથ ધ્યાન રાખો નહીં તો વસ્તુ એવી થશે કે સરકાર બદલતાની સાથે તમે રિટાયર થયા હશો ત્યારે એ પાછી તપાસો ખુલશે અને ના છૂટકે અમે ઈચ્છતા નથી કોઈને પરેશાન કરવાનો અમારો ધ્યેય નથી અમે કોઈને મારવા માટે નથી આવ્યા પરેશાન કરવા માટે રાજનીતિમાં નથી આવ્યા અમે ગુજરાતની જનતાને એના ટેક્સના પૈસાનો સારો રિવોર્ડ આપવા માટે પેરિસની વાત કરીએ છીએ તો ગુજરાત પેરિસથી સારું કેમ ન થઈ શકે એના માટે આપણે આવ્યા છીએ મારી ભાજપ હાથું બનાવે છે અંગ્રેજો પોલીસ મિત્રો બનાવતા હતા ગામડા ગામડામાં ગુંડા લુખાઓને એમ પોલીસને આગળ કરીને ભાજપ કોશિશો ખૂબ કરે છે પણ અધિકારીઓને પણ મારી વિનંતી છે કે તમે બંધારણ રીતે ચાલો ભવિષ્યમાં તો તમને પણ તકલીફ પડશે ઈશુદાન ભાઈ ગઈકાલે તમે એક બહુ સરસ વાત કરી કે એક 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 સીટને મૂકો ને તમે એક બસ એકસો છપ્પન રાજીનામા આપો ને થઈ જાય ચૂંટણી શું તમે એસીઆર પાટિલને મેસેજ દેવા માંગો છો આ બાબતે કે ગુજરાતની જનતા ત્રસ્ત થઈ છે કે ખાલી આ જે રાજકારણ છે ચેલેન્જોનો એ રાજકારણ પૂરું થાય નહીં પ્રજા ત્રહમમ પોકારી ગઈ છે આજ વિશાવદરની જનતાની ઉજવણી 7 કરોડ નાગરિકો કેમ કરી રહ્યા છે ભાજપની ત્રાઈમામ છે ભાજપના કાર્યકર્તાઓ અને દીકરા દીકરીને સ્કૂલે જાય છે કે નોકરીએ જાય છે એમાં કહે છે કોઈ બ્રિજ બનાવેલા નીચે ઊભતા નહીં બ્રિજ ઉપર ચાલતા નહીં ભલે આપણી સરકારે બનાવ્યું છે આ કોબાનીઓ ખાઈ ગયા છે સાહેબ બ્રિજના લોકો ભોગ બની રહ્યા છે તમે વિચાર કરો ચંદ્ર અને મંગળ ઉપર પહોંચી રહ્યું છે આપણું સિસ્ટમ બરાબર નાસા આપણે અહીંયા આપણો ઈસરો પહોંચી રહ્યું છે અને આ લોકો હજી ગટર પાણી રોડ બ્રિજમાં પડ્યા છે ઘર ભરવા સિવાય કામ નથી કરતા એટલે એક વસ્તુ દત્તેશભાઈ ક્લિયર છે પ્રજા ત્રાહીમામ પોકારી ગઈ છે પ્રજા પરિવર્તન ઈચ્છી રહી છે અને ગુજરાતમાં અમે તો નિમિત્ત બનવાના છીએ બરાબર અમે તો સંઘર્ષ માટે આવ્યા છીએ પ્રજાને શાસન શું કહેવાય ખરેખર બિચારાને ખબર જ નથી પડવા દેતી પણ હવે મારી વિનંતી એ જ છે જનતાને કે જાગૃત થાવ જાગો અને વિશાવદરવાડી કરો સુદાનભાઈ આપનો મારી સાથે વાત કરવા માટે તો દર્શક મિત્રો ઈસુદાનભાઈએ બહુ અગત્યની વાત કરી કે ઈસુદાન ગઢવી મહત્વના નથી ગોપાલ ઇટાલિયા મહત્વ નથી ભારતનો સંવિધાન બચવો એ મહત્વની વાત છે અને આજની તારીખમાં આપણે અતિતની સ્ટોરીઓમાં પણ જોઈએ છે કે ગુજરાતમાં જે સંવિધાન છે ધીમે ધીમે પોલીસ રાજ તરફ વળી રહ્યો છે આ સ્થિતિમાં આમ આદમી પાર્ટી કઈ રીતે આગળ વધશે ગુજરાતની જનતા એમને કઈ રીતે સમર્થન આપશે એ હવે આવતા સમયમાં જ ખબર પડશે પરંતુ આના પરથી વિસાવદાર ઉપરથી એક તો વાત નક્કી થાય છે કે ભૂલી જાઓ ભૂતકાળ ને ભવિષ્ય હજી બાકી છે આ તો એક લહેર છે તોફાન તો હજી બાકી